તો પૂછી નાખો પ્રશ્ન તમારા.
ને જવાબ અમારો.
તમારે કેટલી ગર્લફ્રેન્ડ હતી?
જે લોકોને કંઈ પણ ક્વેશ્ચન હોય તમે લોકો ચોક્કસ પૂછી શકો છો.
કબુબેન આપણા માટે બનાવે છે મસ્ત મજાની આદુ એલચી લહણ વાળી ચા. તો અચાનક સેલિબ્રિટી આપણે ઘરે આવી ગયા. અચાનક ફોન કર્યા વિના ડાયરેક્ટ. આના વિના તો તારો દીન ઉગે ને પાછો. જગદીશભાઈ, સીટ બેલ્ટ બાંધી લેજો. લ્યો તમારું મંચુરિયન.
ભરતભાઈને તો પેલા.
ના ના, લેડીઝ ફર્સ્ટ. ઉપાડી
ડૂચા બોલાવી જાવ ડૂચા. હું અહીં પીતો હોઉં ને તમારે ઉપરથી નાખવાનું, વાટકીમાં ખૂટવો ના જોઈએ.
રેડી યાર, રેડી રેડી, કન્ફર્મ ઉપર લે. હેલો યુટ્યુબ family, કેમ છો? મજામાં? જો કે તમે બધા લોકો મજામાં જ હશે. પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. સવાલ તમારા, જવાબ હમારા. ક્યારના આપણે કહેતા હતા કે પરેશભાઈ Q&A બનાવો, Q&A બનાવો, ને મેં પણ તમને લોકોને પ્રોમિસ કર્યું હતું કે ભાઈ આપણે 10,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય, 10K family complete થઈ જાય તો આપણે Q&A બનાવશું. તો ફાઇનલી તમે બધા લોકોએ ફૂલ સપોર્ટ કર્યો છે, જોરો શોરથી સપોર્ટ કર્યો છે અને આપણે 10K રાત દી એક કરીને 10K family, ઝીરોમાંથી 10K લગી આપણી સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે ને એની ખુશી કંઈક અનલિમિટેડ હતી. તમે જોયું હશે ડૉક્ટર ભરતના ઘરે જઈ ને આપણે કેક કાપી અને સેલિબ્રેશન કર્યું હતું. ને ખાસ તો યાર મને ઝીરોમાંથી હીરો બનાવનાર, જો કે બધા લોકોનો સપોર્ટ છે, પણ ખાસ કરીને એવો સપોર્ટ હોય તો એ છે જેક્સ lifestyle બ્લોગ, એટલે કે મારો કાળજાનો કડકો જનકભાઈ, કે જેની આપણે ફૂલ સપોર્ટ કર્યો છે યાર.
જય
તો દિલથી thank you યાર તમારા બધા લોકોનો ફરી એક વખત. અને ક્યારના પ્રશ્ન હતા કે ભાઈ તમારા લવ મેરેજ થયા છે કે અરેન્જ મેરેજ થયા છે, તમારે કેટલી ગર્લફ્રેન્ડ હતી, તમે શું કરો છો, શું નથી કરતા, કેટલા પૈસા કમાવો છો, કેટલા ભાઈઓ છે, કેટલા વીઘા જમીન છે, નારળીમાં કેટલી આવક છે, તો તમારા બધા પ્રશ્નોનો જવાબ તમને મળી જશે. આ સેમ વિડીયો ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ત્રણ જગ્યા ઉપર જશે. ઇન્સ્ટાગ્રામમાં તો આખો વિડીયો નહીં જશે, ખાલી પોસ્ટ જશે, પણ ત્રણેય જગ્યાએથી આપણે કમેન્ટ સિલેક્ટ કરશું. એક ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ, ત્રણેય જગ્યાએથી આપણે કમેન્ટ સિલેક્ટ કરવાના છે અને પૂછી નાખો તમારા પ્રશ્ન, અમે રેડી છે તમારા પ્રશ્નનો જવાબ દેવા માટે.
જવાબ દેવા માટે.
અને તમે લોકો વિચારતા હશે કે પરેશભાઈ એકલું બોલે છે, ભારતીને બોલવાથી દેતા, તો ના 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 ભાઈ, તમારા મનનો વહેમ છે. કારણ કે ભારતી જ્યારે બોલવા માંડે છે ને ત્યારે મારો વારો નથી આવતો, તો આજે મારો વારો આવ્યો છે બોલવાનો. તો પૂછી નાખો પ્રશ્ન તમારા.
ને જવાબ અમારો.
ભાઈ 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 ભાઈ, તો ભાઈ અમે લોકો તો રેડી છે તમારા પ્રશ્નનો જવાબ દેવા માટે. શું તમે લોકો રેડી છો અમારા પ્રશ્ન પૂછવા માટે? ચાલો family, તો હવે છે ને આપણે કામ છે બહુ ઝાઝું, હું તમને બતાવું. ટૂંકમાં અત્યારે વરસાદનો ફૂલ માહોલ થઈ ગયો છે અને ભાઈ આ બધું ખેતર મજી છે ને એમનું પડ્યું છે. આપણે તો આમાં પહેલાં આપણે દાંતી મારવાની છે ને પછી મારવાનું છે ઓટોવેટર અને આપણે નાખવાનું છે સાહ. શું કેવું છે મિસિસ ભારતી સોલંકી તમારું?
હા, હવે વરસાદની સિઝન આવી ગઈ એટલે બહુ કામ છે.
કામ તો કરવું પડે ને, બાકી ભેગું થાય.
હા,
સવાર સવારના પરમાં એને કરવાનું છે કામ અને મારે ટ્રેક્ટર હમણાં આવે એટલે ટ્રેક્ટર લઈ લો. તમારો ભાઈ ટ્રેક્ટર એવું નથી કે ભાઈને ટ્રેક્ટર હાંકતો, ભાઈને બહુ બધું આવડે હાંકતા. ભાઈ અને પેલા મેં છે ને 3-4 વર્ષ ટ્રેક્ટર જાક્યું, ચાલો ફટાફટ લઈ લઈએ ટ્રેક્ટરને, વર્ગી પડીએ ખેતરમાં કામ કરવા. family કપડાં કરી લીધા ચેન્જ ને આવી ગયા ખેતરમાં ને આવી ગયું ટ્રેક્ટર. અને હવે ભાઈ છે ને આ ફટાફટ આગળ તમે જોવો આડી ડૂસા કાઢી નાખવાના છે. ફટાફટ આ એટલામાં હાકી નાખીએ. આ એટલામાં તો હાલી ગયું, એટલું બાકી રહ્યું, કારણ કે ઓલી બધું પાણા પર નડતો તો પાણા હટાવ્યા, બધી થઈ ગયું કમ્પ્લીટ. હવે કંઈ ઉપાધિને આડી વિધિન 5 મિનિટની અંદર તમારો ભાઈ ખેતરને ચક્કા જામ કરી નાખવાનું છે. ચક્કા જામ એટલે કે કમ્પ્લીટ કરી નાખવાનો છે. તો હાલો તમારા ભાઈ બેસી ગયા ટ્રેક્ટરની સીટ ઉપર ને આડી છે ને ભૂકા કાઢી નાખવાનું છે. એટલે એવું કંઈ નથી કે આપણે કંઈ આવડતો ને આપણે બધી આવડે છે. આડી તમે જો ભૂકા કાઢી નાખું કે જો હું ને હેતી પપ્પા દીકરી બે હાકી અટાણે ને આગળ ખેતરના ચક્કા બકવા ખેતરને ખેડીને નાખી દઉં. જો છે મજા આવે કે બેહવાની? હે હાલો family ફટાફટ ખેડી નાખીએ. કટે તમારો ભાઈ બેસી ગયો તો આ ટ્રેક્ટરની સીટ ઉપર. એટલે આપણે જ્યારે હું નાનો હતો ને ત્યારે મને ટ્રેક્ટર હાંકવાનો બહુ શોખ હતો. 3-4 વાર મેં ટ્રેક્ટર હાંક્યું હતું. દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. અમે જાય છે ગામત્રા કરવા.
ગામત્રા કરવા એટલે ગમે જાય છે અત્યારે કબુબેનના ઘરે, કારણ કે અહીંયા મારા હાડો છે ને એની ઘરવાળીની ટૂંકમાં છે જેવી નોર્મલ એવી કંઈક મજા આવતી તો એ ખબર કાઢતા ને હમણાં કેટલા દિવસે ક્યાંય ગયા નથી. આમ બોલ,
અમે તો રોકાવું હો ત્યાં.
મામાને ઘેર જાવ કે મામીને ઘેર?
રોકાવું અમારે.
પેલા નક્કી કરી લે, મામાને ઘેર કે મામીને ઘેર? ક્યાં?
એક જ કહેવાય.
એક જ. હાલો જો તો આ બે બેનું અને મારા મમ્મીને જાય છે. હું કે મમ્મી તું?
અમે રોકાવું 2-3 દી.
અરે હોય નહીં, 2-3 દી.
હા, 2-3 દી અમારે ત્યાં.
વાહ ભાઈ વાહ. તો હવે છે ને જવાનું છે કબુબેનના ઘરે અને એને 2-3 દી રોકાવાનું છે. તો વ્રજ આપણે શું કરશું? આપણે બાપુજીને બે એકલા થઈ ગયા હે. આ તો બધી હાડા રોકાવા જાય તો શું કરશું હવે?
દૂધ લઈ આવી દઈ જવા તું બાબુને લઈ આવી ને આઈને જઈને સવારે.
દૂધ બૂધ ને લેતા આવી હતી ને, કઈ વાંધો ના. હાલો family જઈએ સીધા આદરીને મળીએ હવે કબુબેનના ઘેર જઈને આદરી. તો family પહોંચી ગઈ છે કબુબેનના ઘરે ને કબુબેન આપણા માટે બનાવે છે મસ્ત મજાની આદુ એલસી લહણ વાળી ચા.
આદુ એલચી લસણ વાળી
Bye bye. તો કબુ આપણે છે ને Q&A માટે થઈને આ નાખીએ છીએ વિડીયો.
પરેશ.
તો ભાઈ કબુબેન પણ હવે તો જો કે આપણા વિડીયોના શું કહેવાય કે 30%ના હકદાર છે આપણી ચેનલમાં. 30% રેવન્યુ કબુબેનને શેર થશે. તો કબુબેન વિશે પણ કોઈ વ્યક્તિ જાણવા માંગતા હોય, પૂછવા માંગતા હોય તો આપણા Q&A બનાવીએ એમાં નાખી દેજો. પછી પાછળથી મને ના કહેતા કે ભાઈ પરેશભાઈ મારું નામ લ્યો, મારું નામ લ્યો, કારણ કે એક મોકો સૌને મળવો જરૂરી છે. કારણ કે દર વખતે જો બધાની કમેન્ટ આપણે પછી ઓલું કરીએ તો બ્લોગ કેવડા લાંબા થઈ જાય. કારણ કે આપણે આપણી દેશી છે લાઈફસ્ટાઈલ છે, આપણું જે લાઈફસ્ટાઈલ છે, આપણું દેશી ગામડાનું કલ્ચર છે, આપણે ડેલી બતાવતા હોય છે. તો આજનો વિડીયો એટલા માટે થઈને બનાવવાનો છે કે તમારા જે કંઈ પ્રશ્ન છે ને એ બધા કમેન્ટ બોક્સની અંદર ભરાઈ જવા જોઈએ, બરાબર? બધાને કમેન્ટનો રિપ્લાય મળી જશે. શું કેવું છે કબુબેન, બરાબર ને?
હા, એકદમ સાચી વાત કરી પરેશ જીજુ તમે. જે લોકોને કંઈ પણ ક્વેશ્ચન હોય તમે લોકો ચોક્કસ પૂછી શકો છો. બધાનો એક શું કહે કે મોકો છે જ પૂછવાનો.
હાલો તો ચા બની ગઈ છે મસ્ત રગડા જેવી, કઈ ઘટે નહીં હો ભાઈ.
તો પછી ચા કોણ બનાવે છે સ્પેશિયલ?
મિસિસ કબૂસ ચોટવા. family ચા પી લીધો. કબૂબેન આવજો, મળીશું ફરી એક નવી ચેનલ સાથે.
આવજો ફરી એકવાર.
અને જોઈએ ભાઈ હમણાં છે ને ઇન ફ્યુચર કબૂબેનની લગભગ તો 99.99% તો આપણે ચેનલ ખોલવાની જ છે, પણ જોઈએ. તો family પહોંચી ગયો ઘરે ને ઘરે આવીને જોઈ ગયો તો અચાનક સેલિબ્રિટી આપણે ઘરે આવી ગયા. અચાનક ફોન કર્યા વિના ડાયરેક્ટ.
યો યો બ્રો. હા, અમે અચાનક જ જાય, ગમે ત્યાં જાય ત્યાં.
વાહ ભાઈ વાહ, સિંહના નેઠાના હોય હે
સરપ્રાઈઝ આપીને સિંહના નેઠા ના હોય, નારિયેળીમાં જ પાહેરો આવ્યો.
હાથ તારી. અને આપણી સાથે જગદીશભાઈ, જગદીશભાઈ જય દ્વારકાધીશભાઈ, મજામાં ભાઈ?
જય દ્વારકાધીશ ભાઈ. તો
મોટાને કહીને આવ્યો તો સાથે આવતા લેતા જ આજે આવી ગયો ફાઇનલી આપણે ઘરે.
તમે કીધું અમે આવ્યા.
આવવું જ પડે, એમાં હાલે જ નહીં ભાઈ. હે કે ખોટી વાત છે ભરત?
આવવું જ પડે ને. વાહ
જગદીશ થોડોક પાછો ઘા કરે બાપુ, સૌથી પેલો જ હોય.
તો
આના વિના તો તારો દીન ઉગે ને પાછો.
વાહ, આના વિના મારો ક્યાંય મેળ જ ના આવે મને.
હે ખાતા પછી આગળ બ્રહ્માંડમાં સડી જાય ને.
આખરે હોય છે આફ્રિકા ખાઈ.
ભરતભાઈને માવો ખવડાવીને આવી ગયા ધરાબાની ઉપર.
બહુ મજા આવે છે.
મજા જ આવ્યા કરે ને, કઈ ઘટે
आसमान की ऊंचाइयों पे इन वादियों में मजा आ रहा है.
જાણે કે શિમલા મનાલીમાં છે. હે
હરિયાળી તો જોવ તમે, હરિયાળી જો, અમારે તો ધૂળ ઉડે નહીં.
તો family અત્યારે નીકળી ગયા છે માધવ હોટલમાં. આજે આપણે લીધી છે બ્લેક, હું કહેવાય બ્લેક મામ્બા કે હું કહું તમે ભરતભાઈ?
બ્લેક ક્રશ
કારણ કે ભાઈ આપણે કદી ઓટો હાઈકી નથી, એટલે હું ભરતભાઈને પૂછતો હતો કે ભાઈ આમાં શું કહેવાય, જો આમાં બધી સિસ્ટમ છે બરાબર. પેલી વખતે આ કે બધા જગદીશભાઈ સીટ બેલ્ટ બાંધી લેજો, કારણ કે આમાં કઈ નક્કી નહીં માધવ
બોલો બોલો ભાઈ. ભાઈ
નહીં,
હોટલમાં પૂગીએ કે માધવમાં પૂગીએ.
ભાઈ બાયણું ખુલે કે ના ખુલે? સનરૂફ ખોલી નીકળી જાવ આપણે.
સનરૂફ ખુલીને નીકળવાનું છે. હા
માધવમાં પૂગે કે વોકહાર્ટ હોસ્પિટલમાં પૂગે?
હા, એટલે કઈ નક્કી નથી, એટલે બધા સીટ બેલ્ટ બાંધીને રહેજો. આપણે પાછું કે સીટ બેલ્ટ બાંધતો નથી, સીટ બેલ્ટ એટલામાં નથી બાંધ્યો કે અહીંથી ઉતરવું હોય તો વાંધો ના આવે.
ના ના,
હાલો family જાય સીધા માધવ હોટલમાં, મળીએ માધવ હોટલમાં.
અમને ભરોસો.
લ્યો ભરતભાઈ તમારી ગાડીની ચાવી.
આ બંધ થઈ ગયો.
જગદીશભાઈ તમારી છે ગાડી? સોરી તો રોંગ નંબર લાગી ગયો ને. અને ભાઈ ગાડી હેમ કેમ છે, કારણ કે આપણે ફર્સ્ટ ટાઈમ આકી ભાઈ. આ ઘોડો આપણાથી પોહાય નહીં, ભાગે ભાઈ, મારું નામ નેક્સ્ટ લેવલ. અને અત્યારે પહોંચી ગયા છે માધવ હોટલની અંદર. થોડીક વાર બેસીએ ગાર્ડનની અંદર ને પછી છે ને સરખીથી ભૂખ લાગે ને આમ હોરમ આવે ને એમ ભૂખ લાગે.
મારે
શું કે ભરત?
ભાઈ આપણે હે ને ગાર્ડનમાં હે ને કપલ શૂટ કરી દેવું બસ ભાઈ ને શું કહેવાય,
ને પછી આપણે દાબ. હે શું કરું તારે?
પરેશભાઈ couple
couple શૂટ કરી દેવું.
વાહ ભાઈ વાહ, ભાઈ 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 ભાઈ. મોટા ભાઈ હાલો તો પેટનો ખાડો બુરી લે. હું ખાવાનું નામ પડે એટલે ભાઈ પાછો વરે જ નહીં.
હાલો હાલો.
જગદીશભાઈ હુક્કા બોલાવી દેવાના છે આગળ.
હાલો હાલો,
લ્યો તમારું મંચુરિયન.
ભરતભાઈને તો પેલા
ના ના લેડીઝ ફર્સ્ટ. શું કે જગદીશ,
તમે કીધું અમને બહુ સારું ગમ્યું, સહમત છું તમારો.
સારું લાગ્યું ને, ગમ્યું ને? સહમત છો? ના ના તમારી વાત સાચી છે ભરત. આ જોજે શીખજે કઈ રીતનો હોય, લેડીઝ ફર્સ્ટ પેલા.
ના ના, લેડીઝ ને ટૂંકમાં ફર્સ્ટ જ આપણે.
ટૂંક સમ જગદીશભાઈ ટૂંક સમયમાં ભાઈનો હમણાં વારો આવે ખબર ને?
આવે જ છે ને
આ તો વાટ જઈને બેઠી હો, આગળ હુડ બોલાવી દેવાની છે. આજે પંજાબી છે, બત્રી વાતનું ભોજન છે ભરત.
ડૂચા બોલાવી દેવા, ડૂચા
ઉપાડી જ લેવાની વાત આવે ને.
ઉપાડી લેવાનું.
આ ભાઈ અમને સર્વિસ સારી આપે દર વખતે હો. ખરેખર તો પૈસા છે ને ભરતે વસૂલ કર્યા. જો ચાર સબ્જી આવી, ચારે ચાર ઉપાડી લીધી.
ભાઈ.
વાહ જગદીશભાઈ, આને કહેવાય પાકો gujarati હો.
લેતા લેવાઈ ગયો.
આજ ભીખા શહેરની જેમ હવારે મમ્મીએ ખવડાવ્યું નતું ભાઈ? હે
ના, મારે લેતા લેવાઈ ગયું કેરી ભાઈ.
એમ ન હાલે જગદીશ. આ જગદીશ પર પાછી પીની કરી નથી, ત્રણ તો જગદીશે પણ ઉપાડી હો.
ફરફર ખાવ મસ્ત.
હે ભરતભાઈ, જગદીશે ત્રણ તો જગદીશે પણ લીધી,
હે, ત્રણ તો નહીં.
આ ડોલ લઈ ગયા છે મારે.
આપણે ખાલી બે લીધું. ભારતી બે સબ્જી લીધી. family જમવાનું છે એક નંબર. હાલો family પેલા જમી લે, તમારે પણ જમવું હોય. આપણે તો થાળી સાફ કરી નાખી. ખરેખર પૈસા તો વસૂલ ભરતભાઈએ કર્યા હો.
भाई बहुत बढ़िया खाना है, बहुत टेस्टी खाना है और बेस्ट फूड है यहाँ का।
એક રસનો વાટકો ખાલી કર્યો ને એક હજી બીજો. લે ભરત, ટેસ્ટ કર.
હજી એક લેતા આવો ને, હજી એક લેતા આવો ને, લેતા આવો.
હે જગ લેતા આવું તો? હે લે લે, આ નો ખાલી કરતો પછી તને ગળાના હામ છે.
એક કામ કરો, હું અહીં પીતો હોઉં ને તમારે ઉપરથી નાખવાનું, વાટકીમાં ખૂટવો ના જોઈએ.
રેડી યાર, રેડી રેડી, કન્ફર્મ. હાલ ઉપર લે. કેટલા વાટકા પીધા જગદીશભાઈ તમે?
આપણે ખાલી કર્યા. બે તો આપણે ખાલી કર્યા.
બે પીધા, ત્રીજો તમે પીવો છો ને? ભરત ત્યાં કેટલા કીધા?
બે તો
બે ત્યાં પીધા ને ત્રીજું પીવું જ પડે, એમાં હાલે જ નહીં. ચેલેન્જ છે યાર.
અરે બીજું બધું ખાઈ ગયો હતું, જીરા રાઈસ ખાઈ ગયો.
ના એ પછીની વાત છે. એક આમાં કઈ જાજો છે ને લે.
ભાઈ મેં ફરફર ખાધા.
જગદીશભાઈ ને બે સાથે.
હું કઈ બોલ્યો?
અને ટાઈમ સ્ટાર્ટ નાવ, કોણ વેલો ખતમ કરે?
હા, ચાલુ કરો.
હાલો જગદીશભાઈ લીધો, ભરતભાઈ.
1 2 3.
હાલો 1 2 3 સ્ટાર્ટ. જગદીશ એક જ આમ ઉપર લીધો ભાઈ. આજના ગેમના વિનર છે જગદીશભાઈ. તો family જમી લીધું છે ને આવી ગયા છે ગાર્ડનમાં. શું કહે ભાઈ જગદીશભાઈ, અમારે અહીંયા જમવાનું મજા આવી છે કે નહીં તમને?
બહુ મજા આવી ભાઈ.
હે મજા આવી ગઈ ને ભરત તને?
ભાઈ પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું.
કોણ છે આ તો?
મારે હવે ઘેર નથી આવવું, અહીં સુઈ જાવ.
લેડીઝ ફર્સ્ટ. શું કે તમને કેવી જમવાની મજા આવી છે?
અમને તો બહુ મજા આવી છે.
બહુ મજા આવી ને? તને શું વાંધો હોય, તને તો મજા જ આવે ને. બસ તો family જમી લીધું છે ને હવે થોડીક વાર બેઠા છે ને આજનો બ્લોગ અહીંયા લગી.
આવો આવો.
જો વિડીયો સારો લાગ્યો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.